તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક ફરીથી એક બ્લોગ વિડીયોની અંદર. તો હજી આપણે જસ્ટ આપણે ઉઠ્યા જ છે ને જો ઘેરથી આપણે વિડીયો ચાલુ કર્યો છે. આપણે કાલ બ્લોગ ના નાખ્યો કારણ કે ભાઈ આપણે ભાટી ઓલો ઘેર જવાનું હતું ને ભાટીથી, પછી એમાં આપણી બસ ચૂકાઈ ગઈ એટલે વિડીયો એડિટિંગ ને કંઈ થયું નહીં, એટલે કાલ વિડીયો ના નાખ્યો, એના માટે દિલથી સોરી. અને હાલો, આજ તો જવાનું જ છે, આજ તો આપણે 10 વાગ્યામાં બસ આવી ગઈ, તો બ્લોગમાં આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે બસમાં બેસી ગયા અહીં. જો બસ આવી રહી. કાજીરેક લીલો હે. જો આપણે અહીંયા ક્રિકેટ રમતા. આપણે આવી ગયા અહીં ફાઇનલી ઘેર. જો, સીધું જવું છે નવેગામ આપણી ભંડારી. તો હાલો, બ્લોગમાં આગળ. તો ભાઈ, આપણે આવી ગયા છે નવેગામ ને આ કિશોરભાઈની દુકાને. કિશોરભાઈના ટ્રેક્ટરમાં હવા ભરે છે. તો હાલો, દુકાને બધો સામાન લઈ લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણે નવેગામથી કહીને આવી ગયા હતા અને આપણે મસ્ત મજાના ચા પાણી પી લીધા અને આપણે કરવાના છે વાંધા. તો ફોનમાં જરા ચાર્જિંગ નથી, તો ફોનના ચાર્જિંગ મૂકીને કામ કરી લે અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. તો હાલો. તો ભાઈ, મસ્ત મજાનો નાસ્તો પણ કરી લીધો અને ભેહું પણ ફવાઈ ગઈ છે. હવે મેગી ખાધી, તીખું બહુ લાગ્યું છે, હોઠ બરે છે. હવે આપણે છે ને ભાઈ ગદમ વાઢવાના છે આનાથી, વો આનાથી. તો ગદમ વાઢી લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ બીજું હું. તો હાલો. તો ભાઈ, આપણે મશીનને અહીંયા પાછું રાખી દીધું છે ને, કારણ કે વાઢવું નથી, થોડીક વાર છે, થોડીક વાર 5-10 મિનિટ પછી. અને જો બાબા અહીંયા છે ને આપણે પાર્ટી થઈ ને તો આ બધું હેરાને કરી લીધું છે ને બાબા કે હે ટ્રેક્ટર રાપા કે પારી ઊંધું છે. અને આપણે કાલ બ્લોગ નહોતો નાખ્યો એના માટે દિલથી સોરી, કારણ કે ભાઈ આપણે કાલ બસની વાટ જોવામાં ને જોવામાં આપણે વિડીયો એડિટિંગ પણ ના થયું અને મોડું થઈ ગયું એટલે બ્લોગ ના નાખ્યો, એવું છે. તો ભાઈ, જો એટલું વાઢી નાખ્યું છે અને મશીનને દીધો છે પોરો, કારણ કે છે ને હવે ગરમ થઈ જાય ને એટલે પોરો દેવો પડે, નકર છે ને આ મશીન છે ને ગરમ થઈ જાય ને તો ના હરખું વાઢી શકે, એટલે આને પોરો દેવો પડે. ને આ જો ભાભા રાપા આપે.
જો બાકી વાઢવાના હજી અને આપણા કદમ થઈ ગયા મસ્ત મસ્ત મજાના. અને આપણી જુવાર કેમ છે એ કોમેન્ટ કરી નાખો. હાલો, અને ભાઈ વેલેરું હવે કંઈક સરપ્રાઈઝ આવીએ, કદી આવે કંઈ નક્કી નથી, પણ વેલેરું આવીએ. અને ભાઈ કાલ આપણો બર્થડે છે, બર્થડે બોય. તો બીજું હું, હાલો આગળ કાલે આપણો બર્થડે છે એટલે કોમેન્ટ હેપી બર્થડે ભરાઈ જવી જોઈએ. સારું હાલો તો બીજું હું વાઢી નાખી પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનું આપણે વાઢી નાખ્યું, થાકી ગયો. એમાં જો આપણો રાજુડો, રાજુ કાંઈ કરી યાર, જો ભાઈ રા બાકી નહીં લેવલ થઈ ગયો પડો. મસ્ત નાખી નાખ્યું. જો પાછળ છે ને ભાઈ ઓલું પાટીમાં લેવલ કરી નાખ્યું, લેવલ લેવલિંગ. અને જો અહીંયા આપણો ખડવાટો છે. આજે આપણે ફાટી હોત ને જો કદાચ ક્રિકેટ રમતા હોત, તમને ખબર છે તો. માની મિત્રો મસ્ત મજાનું શું કહેવાય જવું થઈ ગયું છે, કેવું મસ્ત બ્યુટીફુલ વ્યૂ આવે. જો અહીંયા આપણે ગુંદરી છે. અને હવે તમને નથી લાગતું આપણે બ્લોગ પૂરો કરી નાખવાનો હોય. તો આજ ભાઈ કયો વાર છે? શનિવાર છે I think, શનિવાર ને શુક્રવાર છે. અને કાલ આપણો બર્થડે છે, એટલા માટે કાલના વિડીયોમાં કોમેન્ટ આખી ભરાઈ જવી જોઈએ હેપી બર્થડેથી. અને બીજું હું સોમવારે ટાર્ગેટ કરી નાખ્યો અને જલ્દીથી જલ્દી સરપ્રાઈઝ આવીએ. તમારે જોવું હોય ને તો બે દીમાં ટૂંક સમયમાં આવશે, 10-15 દિવસમાં. તો હું તો એક્સાઇટેડ છું, તમે બીજું હું તો હાલો મળીએ બીજા બ્લોગ સાથે. આજનો બ્લોગ કેવો લાગ્યો હજી કમેન્ટ કરી નાખો. બીજા બ્લોગ સાથે મળીએ. હાલો રામે રામ ડાયરા.